એક આઈએએસ ઓફિસર પોતાના બૂટ પોલિશ કરાવવા એક વૃદ્ધ મોચી પાસે ઊભો રહે છે અને તે મોચી નીકળે છે તેનો જ સગો પિતા. તો પછી શું થયું? મિત્રો, જીવન એક યાત્રા છે, જેમાં દરેક વળાંક પર નવા અનુભવો આપણી રાહ જુએ છે. ક્યારેક આ રસ્તો ફૂલોથી શણગારેલો હોય છે તો ક્યાંક કાંટાઓથી ભરેલો હોય છે. પરંતુ જે આ કાંટાઓ પર ચાલવાનું શીખી લે છે, તે જ જીવનની ખરી મીઠાશને અનુભવે છે. માતા પિતા આપણા જીવનના પહેલા ગુરુ હોય છે. તેમના અનુભવોમાં વર્ષોની તપસ્યા અને સત્ય છુપાયેલું હોય છે. જે સંતાન તેમના શબ્દોને સમજી લે છે, તે જીવનમાં ક્યારેય ભટકતા નથી. સંસ્કાર અને સંગત, આ બે એવા સ્તંભ છે જે મનુષ્યના ભવિષ્યનું નિર્માણ કરે છે. જો સંગત ખોટી હોય તો સારા સંસ્કાર પણ ઝાંખા પડી જાય છે, પરંતુ જો સંસ્કાર મજબૂત હોય તો ખરાબ સંગત પણ વ્યક્તિને રસ્તો ભટકાવવામાં નિષ્ફળ રહે છે. જીવનમાં સૌથી જરૂરી છે સત્ય અને ઈમાનદારી. જૂઠ ભલે થોડા સમય માટે રસ્તો સરળ બનાવી દે, પરંતુ અંતમાં સત્ય જ જીતે છે. મિત્રો, આ કહાની છે દરેક એવા મનુષ્યની જે પોતાની ભૂલોથી શીખે છે, જે સંઘર્ષોમાં તપીને કુંદન બને છે અને જે જીવનના કઠિન વળાંકો પર પડીને ફરી ઊભો થાય છે. સંઘર્ષ જ એ આગ છે જે સાધારણ મનુષ્યને અસાધારણ બનાવે છે. દરેક મા બાપનું સપનું હોય છે કે તેમનો દીકરો કે દીકરી તેમના સપનાઓને સાકાર કરે, પરંતુ ઘણીવાર બાળકોની ભૂલો એટલી મોટી થઈ જાય છે કે સંબંધોમાં દુરિયા આવી જાય છે. જો કે જીવનમાં સૌથી મોટી શક્તિ હોય છે પસ્તાવો અને સુધારો. જે પોતાની ભૂલને સ્વીકારી લે છે અને તેને સુધારવાની ઠાની લે છે, તે દરેક અવરોધને પાર કરી શકે છે. મિત્રો, કોઈ પણ ભૂલ એટલી મોટી નથી હોતી કે તેને સુધારી ન શકાય. માતા પિતાના આશીર્વાદ દરેક દોલતથી મોટા હોય છે. સંગત આપણી વિચારસરણી અને ભવિષ્ય બંનેને બનાવે છે કે બગાડે છે. સંઘર્ષથી ડરવું ન જોઈએ, કારણ કે દરેક રાત પછી એક નવી સવાર હોય છે. તો ચાલો એક એવી કહાની તરફ વધીએ જે તમને જણાવશે કે સાચી સફળતા શું હોય છે અને જીવનમાં સાચી જીત કયા મૂલ્યોથી મળે છે. હવે ચાલો આ પ્રેરણાદાયી યાત્રામાં પ્રવેશ કરીએ અને જોઈએ કે વિક્રમની કહાની આપણને શું શીખવે છે. રાજસ્થાનના અમૃતપુર ગામમાં એક ગરીબ પરંતુ મહેનતુ પરિવાર રહેતો હતો. તે પરિવારમાં એક જ સંતાન હતું, જેનું નામ વિક્રમ હતું. વિક્રમના પિતાજીનું નામ રામનાથ હતું, જે શહેરમાં મજૂરી કરતા હતા. તેની માતાનું નામ કૌશલ્યા દેવી હતું, જે એક હોસ્પિટલમાં સફાઈનું કામ કરતી હતી. બંને દિવસ રાત મહેનત કરતા, જેથી તેમનો દીકરો ભણી ગણીને એક સારો માણસ બને અને તેમના સપનાઓને સાકાર કરે. પરંતુ અફસોસ, વિક્રમ બાળપણથી જ ભણવામાં નબળો હતો. પુસ્તકોની જગ્યાએ તેની દિલચસ્પી ગલીઓમાં આવારાગર્દી કરવામાં અને ફાલતુ વાતોમાં પડવામાં હતી. સ્કૂલ જવું તેના માટે બસ એક મજબૂરી હતી. તે કલાકો સુધી મિત્રો સાથે આમ તેમ ફરતો અને રમતગમતમાં પોતાનો સમય બરબાદ કરતો. તેની સંગત પણ સારી ન હતી.
ગલીના આવારા છોકરાઓની સાથે રહીને તે પત્તા અને નકામી વાતોમાં પડી ગયો હતો. રામનાથ અને કૌશલ્યા દેવી પોતાના દીકરાની આ આદતથી ખૂબ પરેશાન હતા. તેઓ રોજ તેને સમજાવતા કે બેટા, અમે અમારી આખી જિંદગી તારા ભવિષ્યને સુધારવા માટે ખર્ચી રહ્યા છીએ. તું કેમ પોતાનું જીવન ખરાબ કરી રહ્યો છે? પરંતુ વિક્રમના કાન પર જૂ સુદ્ધા નહોતી રેંગતી. તે દરેક વખતે તેમની વાતોને અનદેખી કરી દેતો અને જૂઠ બોલીને બહાના બનાવતો. માતા પિતાના પ્રેમ અને તેમની મહેનતનો તેને કોઈ અહેસાસ ન હતો. એક દિવસની વાત છે, રામનાથ શહેરમાંથી પોતાની દિવસભરની મજૂરી પૂરી કરીને ઘરે પાછા ફરી રહ્યા હતા. રસ્તામાં તેમણે વિક્રમને સ્કૂલની પાછળના મેદાનમાં પત્તા રમતા જોઈ લીધો, પરંતુ તે સમયે તેમણે કશું ન કહ્યું. મનમાં વિચારવા લાગ્યા કે અત્યારે કંઈક કહીશ તો તેની અસર નહીં થાય, ઘરે જઈને જ સમજાવીશ. સાંજે જ્યારે વિક્રમ ઘરે પહોંચ્યો તો રામનાથે તેને પ્રેમથી પૂછ્યું, બેટા, તું ક્યાં હતો? વિક્રમે ખચકાયા વગર જૂઠું બોલી દીધું, પિતાજી, હું સ્કૂલમાં હતો. રામનાથે એક ઊંડો શ્વાસ લીધો. તેમને ખબર હતી કે તેમનો દીકરો જૂઠ બોલી રહ્યો છે, પરંતુ તેમ છતાં તેમણે તેને એક તક આપી અને બીજી વાર પૂછ્યું, બેટા, સાચું બોલ, તું ક્યાં હતો? વિક્રમે ફરીથી એ જ જૂઠ દોહરાવ્યું, સાચે જ પિતાજી, હું સ્કૂલમાં જ હતો. જૂઠનો પર્દાફાશ અને પિતાનું આહત દિલ. વિક્રમનું જૂઠ સાંભળીને રામનાથનું દિલ તૂટી ગયું. તેમના ચહેરા પર ઘેરી ઉદાસી છવાઈ ગઈ. તેમણે ભારે અવાજે કહ્યું, બેટા, હું બધું જાણું છું. મેં મારી આંખોથી જોયું કે તું સ્કૂલની પાછળ તારા મિત્રો સાથે પત્તા રમી રહ્યો હતો. મેં તને એટલે ન રોક્યો કારણ કે હું તને તારા મિત્રોની સામે શર્મિંદા નહોતો કરવા માંગતો. આ સાંભળતા જ વિક્રમના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેનો ચહેરો સફેદ પડી ગયો. તે તરત જ રડતા રડતા પોતાના પિતાના પગમાં પડી ગયો, પિતાજી, મને માફ કરી દો. મેં તમારી સાથે જૂઠ બોલ્યું. રામનાથની આંખોમાં આંસુ હતા. તેમણે વિક્રમના માથા પર હાથ મૂકતા કહ્યું, બેટા, મેં અને તારી માએ પોતાની આખી જિંદગી તારા માટે મહેનતમાં લગાવી દીધી. અમે ક્યારેય તારી કોઈ ઈચ્છા અધૂરી નથી રાખી. તો પછી તું અમને જૂઠ કેમ બોલે છે? તને શું કમી હતી? વિક્રમ કંઈ બોલી ન શક્યો. તે માત્ર ધ્રુસકે ધ્રુસકે રડતો રહ્યો. તેની આંખોમાં પસ્તાવાના આંસુ હતા. પહેલી શીખ અને વચન. વિક્રમે પોતાના પિતાને હાથ જોડીને કહ્યું, પિતાજી, આજ પછી હું ક્યારેય જૂઠ નહીં બોલું. હું મારા ભણતર પર પૂરું ધ્યાન આપીશ અને તમારી મહેનતની કદર કરીશ. રામનાથે તેની આંખોમાં જોયું અને કહ્યું, બેટા, ભૂલ કરવી ખરાબ નથી. ખરાબ એ છે કે ઇન્સાન ભૂલથી શીખીને તેને સુધારવાની કોશિશ ન કરે. જો તું સાચે જ બદલવા માંગે છે તો તારા ભણતર અને ભવિષ્ય પર ધ્યાન આપ. તે રાત્રે વિક્રમના મનમાં એક નવો સંકલ્પ જાગ્યો. તેણે મનોમન નક્કી કરી લીધું કે તે પોતાના માતા પિતાના સપનાઓને તૂટવા નહીં દે. થોડા દિવસ સુધી તો એવું લાગ્યું કે વિક્રમ સુધરી ગયો છે, પરંતુ ખરાબ આદતો એટલી જલ્દી પીછો નથી છોડતી. એક દિવસ વિક્રમ ફરીથી તે જ મેદાનમાં પહોંચી ગયો. ત્યાં તેણે પોતાના મિત્રો સાથે પત્તા રમતા પોતાનો પૂરો સમય બરબાદ કર્યો. પરંતુ આ વખતે માત્ર સમય જ નહીં, તેણે પોતાના પિતાજી પાસેથી મળેલા સ્કૂલની ફીના પૈસા પણ જુગારમાં ઉડાવી દીધા. બીજા જ અઠવાડિયે સ્કૂલમાંથી એક નોટિસ આવી. તેમાં લખ્યું હતું કે વિક્રમની ફી જમા થઈ નથી. આ વાંચતા જ રામનાથ ચોંકી ગયા. તેમણે તો હાલમાં જ વિક્રમને ફી ભરવા માટે પૈસા આપ્યા હતા. મનમાં સવાલ ઉઠ્યો કે આખરે મારા દીકરાએ એ પૈસાનું શું કર્યું? જ્યારે વિક્રમ સ્કૂલેથી પાછો આવ્યો તો રામનાથે તેને સખ્તાઈથી પૂછ્યું, બેટા, મેં તને ફીના પૈસા આપ્યા હતા, તે તેનું શું કર્યું? વિક્રમે વિચાર્યા વગર ફરી જૂઠ બોલી દીધું, પિતાજી, મેં ફી ભરી દીધી છે. મારી પાસે એક પણ રૂપિયો નથી બચ્યો. રામનાથની આંખોમાં શંકાની રેખાઓ ઘેરી બની ગઈ. તેમણે ઘેરા અવાજે કહ્યું, જો તે ફી ભરી દીધી તો પછી સ્કૂલમાંથી આ નોટિસ કેમ આવી? વિક્રમે તરત બહાનું બનાવી દીધું, કદાચ સ્કૂલની ભૂલ થઈ હશે. રામનાથે વિક્રમની વાતો પર ભરોસો ન થયો. બીજા દિવસે સવારે તેઓ સીધા સ્કૂલ પહોંચ્યા અને આચાર્ય સુરેશ ત્રિપાઠીને મળ્યા. આચાર્યએ કહ્યું, રામનાથજી, વિક્રમે અત્યાર સુધી કોઈ ફી જમા કરી નથી અને એક બીજી વાત, તે છેલ્લા એક અઠવાડિયાથી સ્કૂલ પણ નથી આવી રહ્યો. આ સાંભળતા જ રામનાથનો ગુસ્સો અને દુઃખ બંને વધી ગયા. તેમના મગજમાં અનેક સવાલો ફરવા લાગ્યા. મારો દીકરો આખરે કરી શું રહ્યો છે? કયા રસ્તા પર ચાલી નીકળ્યો છે? બીજા દિવસે જ્યારે વિક્રમ ઘરેથી સ્કૂલ જવા માટે નીકળ્યો તો રામનાથે ચૂપચાપ તેનો પીછો કર્યો. વિક્રમ સ્કૂલ તરફ જવાને બદલે તે જ જૂના મેદાનમાં પહોંચી ગયો, જ્યાં તે પત્તા રમતો હતો. આ જોઈને રામનાથનું લોહી ઉકળી ઉઠ્યું. તેઓ ઝડપથી આગળ વધ્યા અને વિક્રમને તેની શરારતો વચ્ચે પકડી લીધો. ઘરે લાવીને રામનાથે વિક્રમને ગુસ્સામાં કહ્યું, તારી આ હરકતો ક્યાં સુધી ચાલશે? તું તારી જિંદગી બરબાદ કેમ કરી રહ્યો છે? વિક્રમે માથું ઝુકાવીને કહ્યું, પિતાજી, મને આ આદતની લત લાગી ગઈ છે. હું ઈચ્છીને પણ તેને છોડી નથી શકતો. વિક્રમની આ વાત સાંભળીને રામનાથની ધીરજ ખોટી ગઈ. તેમણે ગુસ્સામાં કહ્યું, જો તને તારી લત વહાલી છે અને અમારા સપનાઓની કોઈ કિંમત નથી, તો આજથી તું મારો દીકરો નહીં. ગુસ્સા અને દુઃખથી ભરેલા રામનાથે વિક્રમને ઘરમાંથી બહાર ધક્કો મારતા કહ્યું, આજ પછી જો તું આ ઘરના ઉંબરે પગ મૂકીશ તો મારું મરેલું મોઢું જોઈશ. આ દ્રશ્ય જોઈને કૌશલ્યા દેવીની આંખોમાંથી આંસુઓની ધાર વહી નીકળી. તેમણે રડતા રડતા કહ્યું, રામનાથ, તમે આ શું કરી રહ્યા છો? વિક્રમ આપણો એકનો એક દીકરો છે. ઘડપણમાં આપણો સહારો એ જ હશે. રામનાથે ભારે મને કહ્યું, કૌશલ્યા, આપણે એવો દીકરો નથી જોઈતો જે આપણી લોહી પરસેવાની કમાણીને બરબાદ કરે અને આપણા સપનાઓને રોળી નાખે. જો આ આપણા સપનાઓની કદર નથી કરી શકતો તો આપણે આની સાથે કેમ ઊભા રહીએ? વિક્રમ પોતાની માના પગમાં પડીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. મા, પિતાજી, મને માફ કરી દો. મને એક તક હજુ આપી દો. હું બધું સુધારી લઈશ. પરંતુ આ વખતે રામનાથનું દિલ પથ્થર જેવું થઈ ગયું હતું. તેમણે કઠોર અવાજે કહ્યું, હવે બહુ મોડું થઈ ચૂક્યું છે, વિક્રમ. તને તારી ભૂલનો અહેસાસ ત્યારે થશે જ્યારે જિંદગી તને શીખવશે. વિક્રમ પોતાની આંખોમાં આંસુ લઈને ભારે પગલે ઘરમાંથી નીકળી પડ્યો. તેના દિલમાં પસ્તાવો હતો, પરંતુ સાથે જ એક ડર પણ કે હવે તે ક્યાં જશે? મિત્રો, એક વાત યાદ રાખજો, ખરાબ સંગત મનુષ્યને અંધકાર તરફ લઈ જાય છે. તેથી માતા પિતાની મહેનત અને તેમના સપનાઓની કદર કરવી જોઈએ.
કહેવાય છે કે દરેક ભૂલ પછી બીજી તક નથી મળતી. ઘરમાંથી કાઢી મૂક્યા પછી માત્ર 15 વર્ષનો વિક્રમ એકલો અને નિરાધાર હતો. તેનું મન ડર અને પસ્તાવાથી ભરેલું હતું. તે એક અજાણ્યા શહેર માલવનગરમાં પહોંચ્યો અને તેને રહેવા માટે સૂર્યોદય અનાથ આશ્રમમાં શરણ મળી. પરંતુ વિક્રમે ક્યારેય સપનામાં પણ વિચાર્યું ન હતું કે અહીંની જિંદગી આટલી કઠિન હશે. અનાથ આશ્રમમાં તેને ના ફક્ત ભૂખ અને ગરીબી સામે લડવું પડ્યું, પરંતુ અત્યાચાર અને અપમાનનો સામનો પણ કરવો પડ્યો. આશ્રમના મેનેજર દીનાનાથ શર્માનો સ્વભાવ કઠોર હતો. નાની નાની વાતો પર તે બાળકોને મારતા પીટતા હતા. વિક્રમ પણ તેમના ગુસ્સાનો શિકાર બનતો. આ ઉપરાંત ત્યાંના મોટા બાળકો વિક્રમને હેરાન કરતા, તેને કારણ વગર મારતા અને ધમકાવતા. રાતના અંધારામાં વિક્રમ પોતાની તૂટેલી ખાટલા પર સૂઈને અવારનવાર રડતો અને વિચારતો, કાશ મેં પિતાજી અને માની વાત માની લીધી હોત. કાશ મેં ભણતર પર ધ્યાન આપ્યું હોત અને ખોટી સંગતથી દૂર રહ્યો હોત, તો આજે મને આ દિવસ ન જોવો પડત. પરંતુ રડવાથી કંઈ બદલાતું નથી. વિક્રમને હવે સમજાઈ ગયું હતું કે જો તેણે પોતાની જિંદગી બદલવી હોય તો માત્ર એક જ રસ્તો છે, ભણતર અને મહેનત. તેણે પોતાની જાતને કહ્યું કે જો હું મારું નસીબ બદલી શકું છું તો માત્ર મારી મહેનતથી. અનાથ આશ્રમમાં વિક્રમે પોતાનું ભણતર ફરી શરૂ કર્યું. શરૂઆતમાં તેને ખૂબ મુશ્કેલી પડી, કારણ કે તેણે બાળપણમાં ભણતરને ક્યારેય ગંભીરતાથી લીધું ન હતું. પરંતુ હવે તેની પાસે હાર માનવાનો કોઈ વિકલ્પ ન હતો. તે દિવસ રાત પુસ્તકોના પાનાઓમાં ખોવાયેલો રહેતો. તેની મહેનત રંગ લાવી. જ્યારે 10મા ધોરણનું પરિણામ આવ્યું તો આખા સૂર્યોદય અનાથ આશ્રમમાં પહેલું સ્થાન પ્રાપ્ત કર્યું. આ ખબર સાંભળીને આશ્રમના બધા બાળકો તેની પાસે આવ્યા અને બોલ્યા, વિક્રમ, તે સાચે જ કમાલ કરી દીધી. તું અમારા માટે પ્રેરણા છો. હવે એ જ બાળકો જે તેને હેરાન કરતા હતા તે તેના મિત્ર બની ગયા. તેમણે વિક્રમને ભણવામાં મદદ કરવાની શરૂ કરી. આશ્રમના આચાર્ય દીનાનાથ શર્માએ પણ તેની પીઠ થપથપાવી અને કહ્યું, બેટા, તે સાબિત કરી દીધું કે હાલાત ગમે તેટલા કઠિન હોય, મહેનતથી બધું બદલી શકાય છે. વિક્રમે પોતાની સફળતાથી હોંસલો મેળવીને હજુ વધારે મહેનત કરવાની શરૂ કરી દીધી. તેણે પોતાના 11મા ધોરણમાં પણ શ્રેષ્ઠ અંકો પ્રાપ્ત કર્યા, પરંતુ તેની અસલી પરીક્ષા તો હજી બાકી હતી. 12મું ધોરણ. 12મા ધોરણ માટે વિક્રમે દિવસ રાત એક કરી દીધા.
તે કલાકો લાઇબ્રેરીમાં બેસતો, પુસ્તકો સાથે મિત્રતા કરતો અને દરેક વિષયને ઊંડાણથી સમજવાની કોશિશ કરતો. આખરે પરીક્ષાનો દિવસ આવ્યો. વિક્રમ પૂરા આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા માટે પરીક્ષા ખંડમાં પહોંચ્યો, પરંતુ ત્યાં જે થયું તેણે વિક્રમના દિલને ચીરી નાખ્યું. વર્ગમાં હાજર શિક્ષક માધવસિંહે વિક્રમને રોકતા કહ્યું, "તું આ ક્લાસમાં નથી બેસી શકતો. તારી જગ્યા નીચે ફર્શ પર છે." વિક્રમે ચોંકતા પૂછ્યું, "પણ કેમ સર? મેં શું ભૂલ કરી છે?" માધવસિંહે એક ઠંડા અવાજે કહ્યું, "તું અનાથ છે અને તારી જાતિ નાની છે. અહીં તારી કોઈ જગ્યા નથી." આ સાંભળીને વિક્રમનું લોહી ઉકળી ઉઠ્યું. તેણે વિરોધ કર્યો, "સર, પરીક્ષા પ્રતિભા અને મહેનતથી અપાય છે, જાતિ અને ઓળખાણથી નહીં." પરંતુ તેનો અવાજ દબાવી દેવામાં આવ્યો. તેની પરીક્ષાની કોપી છીનવી લેવામાં આવી અને તેને ફર્શ પર બેસીને પરીક્ષા આપવા માટે મજબૂર કરવામાં આવ્યો. તૂટેલા દિલ સાથે વિક્રમે આ અન્યાય અનાથ આશ્રમના આચાર્ય દીનાનાથ શર્માને જણાવ્યો, પરંતુ આચાર્યએ લાચારીથી કહ્યું, "બેટા, આપણે લોકો ખૂબ નાના છીએ. જો આપણે અવાજ ઉઠાવ્યો તો તારી બાકીની પરીક્ષાઓ રોકી દેવામાં આવશે." આ સાંભળીને વિક્રમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પરંતુ આંસુઓની પાછળ એક આગ સળગી રહી હતી. તેણે પોતાની જાતને કહ્યું, "હવે બહુ થઈ ગયું. હું આ ભેદભાવ અને અન્યાય વિરુદ્ધ લડીશ." વિક્રમે તે જ દિવસે નક્કી કરી લીધું કે તે એટલો મોટો અધિકારી બનશે કે બીજા કોઈ બાળકની સાથે આવો ભેદભાવ ન થાય. આચાર્યએ તેને સમજાવતા કહ્યું, "બેટા, જો તારે આ વર્ષોથી ચાલી આવતી પ્રથાને તોડવી છે, તો તારે એટલા મોટા અધિકારી બનવું પડશે કે તારા હસ્તાક્ષરથી ન્યાય મળે." આ વાત વિક્રમના દિલમાં ઉતરી ગઈ. તેણે એક નવું સપનું જોયું, "હું એક દિવસ મોટો અધિકારી બનીશ. હું આઈએએસ બનીશ." હવે વિક્રમે પોતાની આખી જિંદગી યુપીએસસીની તૈયારીમાં ઝોકી દીધી. તેની પાસે ના મોંઘી ચોપડીઓ હતી, ના ટ્યુશનની સુવિધા, પરંતુ તેની પાસે હતો દ્રઢ નિશ્ચય. તે રોજ સવારે સૂરજ સાથે ઉઠતો અને રાતના તારાઓ નીચે ભણતો. તે એક એક શબ્દને આત્મસાત કરતો. અનાથ આશ્રમના બીજા બાળકો તેને જોઈને પ્રેરણા લેવા લાગ્યા. તેઓ કહેતા, "વિક્રમભાઈ, તમે એક દિવસ જરૂર મોટા અધિકારી બનશો." વિક્રમની મહેનત અને સંકલ્પને તેને એક એવો યોદ્ધા બનાવી દીધો હતો, જે પોતાની તકદીર જાતે લખી રહ્યો હતો. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો, મુશ્કેલીઓ આપણને તોડવા નહીં, પરંતુ મજબૂત બનાવવા આવે છે. સપના એમના જ પૂરા થાય છે જે તેમની કિંમત સમજે છે. ઘણા વર્ષોની કઠિન તપસ્યા અને અગણિત સંઘર્ષો પછી આખરે વિક્રમે પોતાના સપનાઓને સાચા કરી બતાવ્યા. તેણે યુપીએસસી પરીક્ષા પાસ કરી લીધી અને એક ગૌરવશાળી આઈએએસ અધિકારી બની ગયો. આ માત્ર એક પદ ન હતું, પરંતુ તેના સંઘર્ષો અને અપમાનનો જવાબ હતો. તે જાણતો હતો કે એક કલેક્ટર જ એ શક્તિ છે જે ન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવી શકે છે. જૂના જખમોનો હિસાબ. કલેક્ટર બન્યા પછી વિક્રમ સૌથી પહેલા એ જ સ્કૂલમાં ગયો
જ્યાં તેની સાથે ભેદભાવ થયો હતો. સ્કૂલના પ્રવેશદ્વાર પર ઊભા રહીને તેણે તે દિવસની બેઇજ્જતીને યાદ કરી, જ્યારે તેને તેની ઓળખ અને સ્થિતિના કારણે પરીક્ષા ખંડમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. તેણે સ્કૂલના આચાર્ય સુરેશ ત્રિપાઠી અને વર્ગ શિક્ષક માધવસિંહને પોતાના ખંડમાં બોલાવ્યા. માધવસિંહનો ચહેરો સફેદ પડી ગયો. તેણે ક્યારેય વિચાર્યું પણ ન હતું કે જે બાળકને તેણે અપમાનિત કર્યો હતો, તે જ આજે કલેક્ટર બનીને સામે ઊભો હશે. વિક્રમે સખત લહેજામાં કહ્યું, "તમે શિક્ષણના મંદિરમાં ભેદભાવનું ઝેર ઘોળ્યું છે. શિક્ષણ સૌનો અધિકાર છે અને તમે એક વિદ્યાર્થીના સપનાઓને કચડવાની કોશિશ કરી." તેના પછી વિક્રમે માધવસિંહને તરત સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો. આચાર્યને સખત સૂચના આપી કે આગળથી સ્કૂલમાં કોઈ પણ વિદ્યાર્થી સાથે ભેદભાવ નહીં થાય. આ નિર્ણય માત્ર વિક્રમની જીત ન હતી, આ એ બધા બાળકો માટે એક સંદેશ હતો જે ભેદભાવનો શિકાર થયા છે. ત્યારબાદ વિક્રમે પોતાના મૂળ તરફ રૂખ કર્યો. તે એ જ સૂર્યોદય અનાથ આશ્રમ પહોંચ્યો, જેણે તેને સહારો આપ્યો હતો. ત્યાં પહોંચતા જ તેની આંખો ભીની થઈ ગઈ. તે સીધો આશ્રમના સૌથી વરિષ્ઠ અને આદરણીય વ્યક્તિ આચાર્ય દીનાનાથ શર્મા પાસે ગયો અને તેમના ચરણ સ્પર્શ કરીને બોલ્યો, "આજે હું જે કંઈ પણ છું, તમારી આપેલી શીખ અને આશ્રમના સહારાથી છું." દીનાનાથ શર્માની આંખોમાં ગર્વના આંસુ હતા. તેમણે કહ્યું, "બેટા, તારી સફળતા માત્ર તારી નથી, આ આશ્રમની પણ સફળતા છે. તે સાબિત કરી દીધું કે પરિસ્થિતિઓ ગમે તેટલી કઠિન કેમ ન હોય, ઇન્સાન પોતાની મહેનતથી પોતાનું ભાગ્ય બદલી શકે છે." થોડા સમય પછી વિક્રમની બદલી રાજસ્થાનના પ્રયાગ શહેરમાં થઈ ગઈ. સંજોગોવશાત પ્રયાગપુર એ જ શહેર હતું જે તેના માતા-પિતાના ઘરથી નજીક હતું. એક દિવસ કોઈ સરકારી કાર્યના સિલસિલામાં તેને પોતાના જૂના શહેર માધવનગર જવું પડ્યું. વર્ષો પછી તે એ જ શહેરમાં હતો જ્યાં તેની યાદો અને તેના માતા-પિતાનો પડછાયો વસેલો હતો. પહેલી જ ફુરસદમાં તે પોતાના જૂના ઘરે ગયો, પરંતુ ત્યાં હવે અજાણ્યા લોકો રહેતા હતા. તેણે દરવાજા પર દસ્તક આપી અને નવા મકાન માલિકને પૂછ્યું, "આ ઘર તમે કોની પાસેથી ખરીદ્યું હતું? શું તમને તેમના વિશે કંઈ ખબર છે?" મકાન માલિકે જવાબ આપ્યો, "આ ઘર અમે 5 વર્ષ પહેલાં ખરીદ્યું હતું. પાછલા માલિક ક્યાં ગયા તેની અમને કોઈ ખબર નથી." વિક્રમનું દિલ ધડકવા લાગ્યું. તેણે પડોશી મોહનલાલને પૂછ્યું, "કાકા, મારા માતા-પિતા ક્યાં છે? શું તમે જાણો છો?" મોહનલાલે ઊંડો શ્વાસ લેતા કહ્યું, "બેટા, તારા મા-બાપે 5 વર્ષ પહેલાં આ ઘર વેચી દીધું હતું. ત્યારબાદ તેઓ ક્યાં ગયા કોઈને ખબર નથી. પરંતુ મેં સાંભળ્યું હતું કે કદાચ તેઓ કોઈ વૃદ્ધાશ્રમમાં રહેવા ચાલ્યા ગયા હતા." આ સાંભળતા જ વિક્રમના દિલમાં પીડા ઉપડી. તેણે વિચાર્યું, શું મારા માતા-પિતા આજે કોઈ વૃદ્ધાશ્રમમાં એકલા અને નિરાધાર હશે? વિક્રમે તે જ ક્ષણે નક્કી કર્યું કે તે પોતાના માતા-પિતાને ગમે તે ભોગે શોધી કાઢશે.
તેણે માલવનગરના દરેક વૃદ્ધાશ્રમમાં જઈને પોતાની મા અને પિતાની ભાળ મેળવવાની કોશિશ કરી. તે સ્નેહધામ, આશાપુરા વૃદ્ધાશ્રમ, પ્રભાત નિકેતન જેવા તમામ આશ્રમોમાં ગયો, પરંતુ ક્યાંય કોઈ ખબર ન મળી. તે દિવસ-રાત તેમની શોધમાં ભટકતો રહ્યો. તેના ચહેરા પર થાક હતો, પરંતુ આંખોમાં આશાનો દીવો બળી રહ્યો હતો. તેણે પૂરા એક અઠવાડિયા સુધી રોકાયા વગર, થાક્યા વગર માલવનગરની દરેક ગલીએ ગલીએ પોતાના માતા-પિતાની શોધ કરી, પરંતુ તેનો દરેક પ્રયાસ નિષ્ફળ રહ્યો. અઠવાડિયાઓની શોધ પછી પણ જ્યારે તેને કોઈ સુરાગ ન મળ્યો, તો એક દિવસ તે નિરાશ થઈને પોતાની ગાડીમાં બેઠો અને પ્રયાગપુર પાછો ફરવા લાગ્યો. રસ્તામાં સડક કિનારે તેની નજર એક વૃદ્ધ વ્યક્તિ પર પડી, જે ફાટેલા જૂના કપડામાં બૂટ પોલિશ કરી રહ્યો હતો. તેમની ઝૂકેલી કમર અને ધ્રૂજતા હાથોએ વિક્રમના દિલમાં કંઈક અજીબસી હલચલ પેદા કરી દીધી. તેણે તરત ગાડી રોકાવી અને તે વૃદ્ધ વ્યક્તિ પાસે ગયો. જેવો તે નજીક પહોંચ્યો અને તેમના ચહેરાને ધ્યાનથી જોયો, તેનું દિલ એક પળ માટે થંભી ગયું. તે બીજું કોઈ નહીં, તેના પોતાના પિતાજી રામનાથ હતા. વિક્રમના ગળામાંથી શબ્દ ન નીકળ્યા. ધ્રૂજતા સ્વરે તેણે કહ્યું, "પિતાજી, તમે મને ઓળખ્યો?" રામનાથે પોતાની ધૂંધળી આંખોથી તેને જોયો અને કહ્યું, "બેટા, તું કોણ છે? મેં તને ક્યાં જોયો છે?" વિક્રમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે કહ્યું, "પિતાજી, હું તમારો એ જ નાલાયક દીકરો છું જેને તમે ઘરમાંથી કાઢ્યો હતો." આ સાંભળતા જ રામનાથના હાથમાંથી બ્રશ પડી ગયું. તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેમણે ધ્રૂજતા ધ્રૂજતા કહ્યું, "બેટા, તે અમને ઓળખી લીધા? મને માફ કરી દે. મેં તને સમજવાને બદલે ઘરમાંથી કાઢી મૂક્યો. તારી મા સાચું કહેતી હતી કે તું જ અમારા ઘડપણનો સહારો હોઈશ, પરંતુ મેં તારી ભૂલ પર તને માફ ન કર્યો." વિક્રમે પોતાના પિતાજીના પગ સ્પર્શ કરતા કહ્યું, "પિતાજી, મને માફ કરી દો. મેં તમારી ખૂબ અવગણના કરી. તમે મને સંભાળવાની લાખો કોશિશો કરી, પરંતુ હું તમારી વાતોને સમજી ન શક્યો. મેં તમારી મહેનત અને સપનાઓની મજાક ઉડાવી." રામનાથે ધ્રૂજતા હાથે વિક્રમનો ચહેરો સ્પર્શતા કહ્યું, "બેટા, ભૂલ માત્ર તારી ન હતી, મારી પણ હતી. મેં તારા પર ગુસ્સો કર્યો, તને ઘરમાંથી કાઢી મૂક્યો. કદાચ જો મેં થોડી ધીરજ રાખી હોત તો અમને આ દિવસો ન જોવા પડત." વિક્રમે રડતા રડતા પૂછ્યું, "પિતાજી, તમે અહીં આ હાલતમાં કેમ છો અને મા ક્યાં છે? તે તમારી સાથે કેમ નથી?" આ સાંભળતા જ રામનાથની આંખોમાં દર્દ ઉભરાઈ આવ્યું. તેમણે ભારે હૈયે કહ્યું, "બેટા, જ્યારે મેં તને ઘરમાંથી કાઢ્યો હતો તેના 3 વર્ષ પછી મારી નોકરી પણ જતી રહી. ફેક્ટરી બંધ થઈ ગઈ અને બધા કર્મચારી બેઘર થઈ ગયા. કોઈ ઉપાય ન દેખાતા મેં આપણું ઘર વેચી દીધું. અમે બંને એક નાની એવી ઝૂંપડીમાં ભાડે રહેવા લાગ્યા, પરંતુ થોડા સમય પછી તે ઝૂંપડી પણ છીનવાઈ ગઈ." રામનાથનો અવાજ ધ્રૂજવા લાગ્યો. તેમણે માથું ઝુકાવી લીધું અને કહ્યું, "બેટા, તારી મા હવે આ દુનિયામાં નથી." આ સાંભળતા જ વિક્રમના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. તેણે ધ્રૂજતા સ્વરે કહ્યું, "શું મા ન રહી?" રામનાથે આંસુ લૂછતા કહ્યું, "હા બેટા.
તારી માને કેન્સર થઈ ગયું હતું. અમારી પાસે પૈસા ન હતા કે અમે તેમનો ઈલાજ કરાવી શકીએ. મેં જેટલું થઈ શક્યું કર્યું, પણ હું તેમને બચાવી ન શક્યો. તે દરરોજ તને યાદ કરતી હતી. તેના અંતિમ શબ્દો પણ એ જ હતા, કાશ આપણો દીકરો પાછો આવી જાય. વિક્રમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. તેનો અવાજ ગળામાં અટકી ગયો. તેણે વિલાપ કરતા કહ્યું, મા, મને માફ કરી દે. કાશ હું સમય રહેતા પાછો આવી ગયો હોત. રામનાથે વિક્રમને ગળે લગાવતા કહ્યું, બેટા, હું સૌથી મોટો નિષ્ફળ ઇન્સાન છું. મેં ના પોતાની પત્નીને બચાવી શક્યો અને ના જ પોતાના દીકરાને સંભાળી શક્યો. વિક્રમે રડતા રડતા કહ્યું, નહીં પિતાજી, તમે નિષ્ફળ નથી. તમે તો મારા જીવનની સૌથી મોટી પ્રેરણા છો. જો તમે મને ઘરમાંથી ન કાઢ્યો હોત તો કદાચ હું આજે પણ એ જ આવારા છોકરો રહેત. તમારી સખ્તાઈએ જ મને આજે અહીં સુધી પહોંચાડ્યો છે. વિક્રમે પિતાજીનો હાથ પકડીને કહ્યું, પિતાજી, હવે દુઃખના દિવસો પૂરા થયા. ચાલો મારી સાથે, હું તમને એક નવું જીવન આપીશ. રામનાથે નબળા અવાજે પૂછ્યું, બેટા, તું આજકાલ શું કરે છે? વિક્રમે ગર્વથી કહ્યું, પિતાજી, હું આજે પ્રયાગપુરનો કલેક્ટર છું. હવે એ જ શહેર મારી મુઠ્ઠીમાં છે જેણે ક્યારેક મને ઠુકરાવ્યો હતો. ત્યાં લોકો મારું સન્માન કરે છે અને મારી વાત સાંભળે છે. આ સાંભળતા જ રામનાથની આંખોમાંથી ફરીથી આંસુ વહી નીકળ્યા. તેમણે ધ્રુજતા સ્વરે કહ્યું, બેટા, શું તું સાચે જ કલેક્ટર બની ગયો? વિક્રમે સ્મિત કરતા કહ્યું, હા પિતાજી, અને આ બધું તમારી સખ્તાઈ અને માના આશીર્વાદના લીધે જ થયું છે. વિક્રમ પોતાના પિતાજીને ગાડીમાં બેસાડીને પ્રયાગપુર શહેર લઈ આવ્યો. તેણે તેમને પોતાના સરકારી આવાસમાં સન્માન અને પ્રેમ સાથે રાખ્યા. રામનાથ પહેલીવાર આટલી મોટી અને સુંદર જગ્યા પર રહી રહ્યા હતા. તેમની આંખોમાં ગર્વ અને ખુશીના આંસુ હતા. રામનાથ અવારનવાર પોતાને કોસતા રહેતા, મેં મારા ગુસ્સામાં કેટલી મોટી ભૂલ કરી. ના પોતાના દીકરાને સંભાળી શક્યો, ના પોતાની પત્નીને બચાવી શક્યો. પરંતુ એક દિવસ વિક્રમે તેમની પાસે બેસીને કહ્યું, પિતાજી, હવે પોતાને કોસવાનું બંધ કરો. તમારા લીધે જ હું આજે અહીં છું. તમે મને સમય રહેતા પાઠ શીખવ્યો. જીવનમાં પડવું ખરાબ નથી, પડીને ઊભા થવું અને પોતાના સંબંધોને સંભાળવા એ જ સાચી સફળતા છે. મિત્રો, જીવનમાં સમય પર મળેલી શીખ આપણને બરબાદ થવાથી બચાવી શકે છે. માતા પિતાનો પ્રેમ અને તેમની વઢ બંને આપણા ભલા માટે હોય છે. સાચી સફળતા ત્યારે છે જ્યારે આપણે આપણા સ્વજનો સાથે આપણી ખુશી વહેંચી શકીએ. સંઘર્ષ વગર સફળતા અધૂરી છે. એક દિવસ વિક્રમે પોતાના પિતાજીને કહ્યું, પિતાજી, બસ કરો. હવે પોતાને કોસવાનું બંધ કરી દો. જીવનમાં જરૂરી નથી કે દરેક એ વસ્તુ મળે જેની પાછળ આપણે ભાગીએ છીએ. ક્યારેક ક્યારેક જે વસ્તુઓ વિશે આપણે વિચારતા પણ નથી, નસીબથી એ જ વસ્તુ ચાલીને આપણી પાસે આવી જાય છે. વિક્રમે આગળ કહ્યું, મેં ક્યારેય નહોતું વિચાર્યું કે હું કલેક્ટર બનીશ. તે પણ એ જ છોકરો જેને તમે નાલાયક કહીને ઘરમાંથી કાઢી ચૂક્યા હતા, જે તમારા સપના અને મહેનતની મજાક ઉડાવતો હતો. પરંતુ જુઓ પિતાજી, આજે હું ક્યાં છું? અને સૌથી મોટી ખુશી એ છે કે તમે મારી સાથે છો. તમારા વગર મારી સફળતા અધૂરી હતી. આજે મેં મારી જિંદગીની સૌથી મોટી દોલત મેળવી લીધી છે. તમને. આ કહેતા વિક્રમે પોતાના પિતાજીને કસીને ગળે લગાવી લીધા. તેને ગળે લગાવવામાં વર્ષોની જુદાઈ, દર્દ અને બધો પ્રેમ સમાઈ ગયો. બંનેની આંખોમાંથી આંસુ વહેતા રહ્યા, પરંતુ આ આંસુઓમાં હવે પસ્તાવો ન હતો, પરંતુ સુકૂન હતું. ત્યારબાદ વિક્રમે પોતાના પિતાજીને પોતાની સાથે પોતાની સરકારી કોઠીમાં રાખ્યા. હવે તેમના જીવનમાં ખુશીઓ પાછી ફરી હતી. વિક્રમ ઓફિસ જતો અને સાંજે ઘરે પાછા ફરતા જ સૌથી પહેલા પોતાના પિતાજી પાસે બેસતો. બંને કલાકો વાતો કરતા, ક્યારેક જૂની યાદો પર હસતા તો ક્યાંક ખોવાયેલા દિવસો પર આંસુ વહેવડાવતા. રામનાથ પણ હવે ગર્વથી ભરાઈ ભરાઈ ઉઠતા. બજારમાં જ્યારે લોકો તેમને કહેતા, "રામનાથજી, તમે તો એક કલેક્ટર દીકરાના પિતા હોવાનું ગૌરવ મેળવ્યું છે," તો તેમની આંખો ખુશીથી ચમકી ઉઠતી. થોડા સમય પછી રામનાથે વિચાર્યું, હવે મારો દીકરો જિંદગીના દરેક વળાંક પર સફળ છે. કેમ ના તેની જિંદગીમાં એક વધુ ખુશી લાવવામાં આવે? રામનાથે પોતાની ઓળખાણમાં એક સારા પરિવારની સંસ્કારી છોકરી જોઈ. તેનું નામ પ્રિયા હતું. તે ભણેલી ગણેલી, સમજદાર અને સંસ્કારોથી ભરપૂર હતી. રામનાથે વિક્રમને કહ્યું, "બેટા, હવે મારી ઈચ્છા છે કે તારા જીવનમાં એક સાથી આવે જે તારું સુખ દુઃખ વહેંચે. તું તો મારી દુનિયા છો, પરંતુ તારી દુનિયાને પૂરી કરવા માટે એક વધુ સંબંધ જરૂરી છે." વિક્રમે પોતાના પિતાજીની વાતને માથું ઝુકાવીને સ્વીકારી લીધી. તેણે કહ્યું, "પિતાજી, હવે તમારી દરેક ઈચ્છા મારો આદેશ છે. તમે જે પણ નિર્ણય લીધો છે તે મારા માટે સૌથી યોગ્ય હશે." થોડા જ દિવસોમાં ઘરમાં ખુશીઓની બહાર આવી ગઈ. વિક્રમ અને પ્રિયાના લગ્ન થયા. આખા પ્રયાગપુરમાં કલેક્ટર સાહેબના લગ્નની ચર્ચા હતી. લગ્નમાં અનાથ આશ્રમના બધા બાળકો અને કર્મચારીઓ પણ આમંત્રિત હતા. વિક્રમે પોતાના ભૂતકાળને ક્યારેય ભૂલાવ્યો ન હતો, તેથી તેણે પોતાના લગ્નમાં એ બધા લોકોને બોલાવ્યા જેમણે તેના જીવનના સંઘર્ષોમાં કોઈને કોઈ રૂપમાં ભૂમિકા ભજવી હતી. લગ્નની વિધિઓ દરમિયાન રામનાથની આંખોમાં આંસુ હતા, પરંતુ આ વખતે તે આ આંસુ માત્ર અને માત્ર ખુશીના હતા. તેમણે ઉપર જોતા કહ્યું, "કૌશલ્યા દેવી, પોતાની દિવંગત પત્ની, જુઓ, આજે આપણો દીકરો પોતાના જીવનના સૌથી સુંદર રસ્તા પર છે. કાશ તમે હોત તો આ ખુશી પોતાની આંખોથી જોઈ શકત." લગ્ન પછી વિક્રમે એક મોટો નિર્ણય લીધો. તેણે એ જ સૂર્યોદય અનાથ આશ્રમના પુનર્નિર્માણનું કાર્ય શરૂ કર્યું, જેણે ક્યારેય તેને સહારો આપ્યો હતો. તેણે આશ્રમના બાળકો માટે એક નવી લાઇબ્રેરી અને કોમ્પ્યુટર લેબ બનાવડાવી. ઉદ્ઘાટનના દિવસે વિક્રમે કહ્યું, "આ માત્ર એક ઇમારત નથી, આ મારી સંઘર્ષ યાત્રાનો પાયો છે. અહીંના બાળકો મોટા થઈને માત્ર સારા નાગરિક નહીં, પરંતુ સારા માણસ બને એ જ મારી ઈચ્છા છે." સમય વીતતો ગયો. રામનાથ વૃદ્ધ થઈ ચૂક્યા હતા. એક દિવસ તેમણે વિક્રમને કહ્યું, "બેટા, જીવનમાં બે વસ્તુ ક્યારેય ન ભૂલતો: સંબંધોની કદર અને પોતાના સંઘર્ષની કહાની. આ બંને જ તને દરેક મુકામ પર મજબૂત બનાવશે." વિક્રમે માથું ઝુકાવતા કહ્યું, "પિતાજી, હું વચન આપું છું કે તમારી દરેક શીખને મારી જિંદગીનો મંત્ર બનાવીશ."
મિત્રો, ભૂલો જીવનનો હિસ્સો છે, પરંતુ તેમનાથી શીખવું એ જ સાચી સમજદારી છે. માતા પિતાની વઢમાં છુપાયેલો પ્રેમ જ આપણું ભવિષ્યનો આધાર બને છે. સંઘર્ષ અને ધીરજ વગર કોઈ સફળતા અધૂરી છે. સફળતા ત્યારે પૂર્ણ થાય છે જ્યારે આપણે તેને સ્વજનો સાથે વહેંચીએ છીએ. ક્યારેક પડો તો સંભાળવાનું ભૂલતા નહીં અને જ્યારે સંભાળો તો કોઈ બીજાને પડવાથી બચાવજો. તો મિત્રો, આ હતી વિક્રમની કહાની, એક છોકરામાંથી કલેક્ટર બનવાની અને પછી પોતાની દુનિયાને સુધારવાની યાત્રા. જો તમને આ કહાની પસંદ આવી હોય તો તેને પોતાના મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને યાદ રાખજો, દરેક કહાની આપણને કંઈક શીખવવા માટે હોય છે. મળીએ આગલી કહાનીમાં, ત્યાં સુધી ધન્યવાદ.